ઝાલોદ તાલુકાના ખાખરીયા ગામમાં નળ સે જળનો ભ્રષ્ટાચાર જોવા મળ્યો. નળ છે પણ જળ નથી તેવો ગ્રામજનોએ આક્ષેપ કર્યો. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ખાખરીયા ગામમાં છેલ્લા કેટલાય સમયથી નળ તો છે પણ જળ નથી. જ્યારે ગામના આગેવાનો પાણીની રજૂઆત લઈને પાણી પુરવઠા વિભાગ દાહોદ તેમજ ઝાલોદ પહોંચ્યા ત્યાં તોછડા જવાબ આપી ખોટા વાયદા કરી બહાના બનાવી મોકલી દેવામાં આવે છે. વાસ્મો કંપનીનો કૂવો કોમ્યુનિટી હોલ પાસે આવેલો છે. મીટર અને મોટર વાસ્મો કંપનીના જોડાણ કરેલા છે. મીડિયાના માધ્યમથી પૂછવામાં આવતા ખાખરીયા ગ્રામ પંચાયતના ઓપરેટર કોણ છે તે આજ દિન સુધી ગામના લોકોને ખબર નથી. છેલ્લા 1.5 વર્ષથી ખાખરીયા ગામમાં નળમાં પાણી આવતું નથી. વાસ્મો કંપનીના કર્મચારી છેલ્લા 1.5 વર્ષથી ખાખરીયા ગામમાં આવે છે, પણ સરપંચ, ડેપ્યુટી સરપંચ કે ગામના સભ્યોને કે તલાટી કમ મંત્રીને પણ મળ્યા નથી અને બારોબાર સરકારના નાણાંનો વ્યવહાર કરે છે. અહીંયા વાસ્મો કંપની દ્વારા છેલ્લા 1.5 વર્ષથી રિપેરિંગના નામે 7,99,234 રૂપિયા ઉપાડી લીધા. ખાખરીયા ગામમાં નળ તો આવ્યા જ નથી તો રિપેરિંગ શેનું કર્યું? ખાખરીયા ગ્રામ પંચાયતમાં 65% જેટલું નળ સે જળનું કામ જોવા મળ્યું. અહીંયા હાલ પાણી માટે લોકો વલખા મારે છે. ગામના લોકો કુવા કોતરડામાં જઈ માથે ઉચકી અડધો કિલોમીટર ચાલીને પાણી લાવે છે. તો GUJRAT માં નળ સે જળ જે યોજના સરકાર દ્વારા ચાલુ કરવામાં આવી પણ એ કાગળ ઉપર જ છે. આવા કેટલાય ગામ પાણી વિના તરસી રહ્યા છે. સરકાર દાવા કરે છે નળ સે જળ, ઘર ઘર નળ છે પણ જળ નથી. તો ખાખરીયા ગામજનોનો આક્ષેપ કરતા જોવા મળ્યા છે. Reporter Kishor Dabgar, city gold news, Dahod.
મારું નામ ડામોર ચીમનભાઈ લાલુભાઈ, ખાખરિયા, માતાફળિયું, તાલુકો ઝાલોદ, જિલ્લા દાહોદના રહેવાસી. આશરે અમારા ગામમાં નળ સે જળ યોજના બનાવી 1.5 વર્ષ ઉપર થઈ ગયો, આજ દિન સુધી પાણી મળ્યું નથી. અને વાસ્મો કંપનીએ હાલમાં એવો દાહોદ અને ઝાલોદ જવાથી અમને જાણવા મળ્યું, બંને જગ્યાએ ગયા અને રિપેરિંગમાં 7,99,234 રૂપિયા સગે વગે કરી દીધા અને ત્યાં જવાથી અમને કોઈ હરખો જવાબ આપતા નથી. એટલે અમારે ગ્રામજનોનો અપેક્ષા છે કે અમે મીડિયા માધ્યમથી જે બી રિપોર્ટ કરીએ ને આગળ સુધી જાય અને અમારું કંઈ થાય પાણી માટે, એના માટે અમે માંગણી કરીએ છીએ.
અહીંયા ગામના જે લોકોને પાણીની તકલીફ પડે છે તમને?
હા જી.
તો અહીંયા કોઈ વાસ્મો કંપનીના કોઈ કર્મચારીઓ તમારા ગામમાં તપાસ માટે કે ઇન્કવાયરી માટે કે કોઈ ગ્રામ સભામાં રજૂઆતમાં પણ કોઈ જગ્યાએ આવેલા છે?
આજ દિન સુધી કોઈ આવ્યા નથી સાહેબ. ને આવ્યા હતા તો કોઈ આગેવાન કોણ છે એ અમને ખબર નથી. ને જે આ વાસ્કો કંપનીને જે જળ સે નળ યોજના આપી છે એમાં ઓપરેટર કોણ છે એ આજ દિન સુધી અમને કોઈ જાણ મળી નથી.
તો આ બધું કામ બારોબાર સગે વગે થાય એવું લાગે છે?
બારોબાર સગે વગે થઈ રહ્યું સાહેબ.
તો અહીંયા તો નળ સે જળમાં ભ્રષ્ટાચાર જેવું લાગે છે.
હા જી, હા જી સાહેબ.
અને નળમાં પાણી આવતું નથી ને?
હા, તમે સામે દેખી શકો સાહેબ, આમાં નળ સે જળમાં કોઈ પાણી આવ્યું તમને કંઈક લાગતું હોય કે કંઈક લીલું હોય તો તમે અમે કહીએ.
ચલો.